વીરા, સામીની નગરી છે, પિંગલગઢ નગરી છે અને રાજ કરે પટિયાર બાપુ અમારે.
હા, એવું છે,
એટલે અમે ઘરે જઈએ હવે પાણી ભરે, નકર હાહુ લે ધોકો. હાહુ તો નથી પણ મમ્મી લે.
કાંઈ વાંધો નહીં.
અને જો ખાસ વાત કે રજવાડામાં જાવ ને તો જોઈ વિસારીને જાજો.
હા, કેમ?
અમારા બાપુ ગયા હતા યુપીએન ઘોષણા કરવા અને ત્યાંથી લાવ્યા કૂતરો.
હા હા હા
જો કે કરતો બળતો નથી, ચટાપટા વાળો છે, કરતો નથી, ખાલી વાસકા જ ભરે, વાવ વાવ.
હા હા હા, તે હારું
એટલે જોઈ વિચારીને જાજો. અને કષ્ટ ભજન હનુમાન દાદાની જય બોલવાની છે. એમના તરફથી બસો ને એક રૂપિયો આવે છે. વાલા તાળીઓ તો પાડો. આ એમ. અને જે બોલવાની ફરી વાર પણ બધાને બે હાથ ઉષા કરીને બધાયને ભગવાને બે હાથ હાજા નિર્વા આપ્યા હોય ને જો તમારી કુળદેવીની તમારા કુળના કોળિયા ખાતી હોય ને તો બોલીએ હનુમાનજી મહારાજની
જય જય.
બાપો બાપો.
હારું બેન, હવે તમે જાઓ. જય શ્રી કૃષ્ણ.
એ આવજો. હવારે હવારે.
છે કોઈ રાજમાં હાજર?
ઓય,
કેમ?
દેખાતો નથી છે કોઈ રાજમાં? હું ઊભો અહીંયા.
જય માતાજી ભાઈની.
જય માતાજી.
તો આપણે અહીંયા કોણ?
હે અમી હે હુરધન હુરધન થઈ
હમ હુરધન જેવો જ લાગશો.
તો ખોડાયેલો પથ્થર શું?
એમ નહીં, અહીં તમે કોણ છો?
હા, હું અહીંયા કોણ છું એમ?
હા હા,
રાજ આપણું છે ભાઈ.
તમારું છે? આ રાજમાં કોઈ બાપુ નથી?
બાપુ તો હું છું. બાપુ, હે બાપુ, બાપુ તમે જાગી જાગી ગયા, જાગી ગયા. બાપુ બાપુ ખાના કે થઈ જાવ. નહીં બાપુ, તમારું જ રાજ છે, મારું નથી. આપણું કઈ છે જ નહીં. હું મોર ખવડાવ. કોણ છો તું?
એમ નહીં તો હરખો જવાબ ન આપી દેવાય. તમે અહીંયા કોણ છો?
પ્રધાન.
પ્રધાન છો?
હા, પ્રધાન પ્રધાન.
તો પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
હા, એ ભૂલાઈ ગયું. પૂછતો હું.
પૂછતા હો.
હા, પૂછતો હું. મારે આઈને હો એક ઢગલું જો આવ્યો ને
અહીંયા જ ઊભા.
બાપુ.
હારે બોલો પ્રધાનજી.
હા બાપુ, બાપુ પ્રણામ બાપુ.
હારે બોલો પ્રધાનજી.
હા બાપુ, થોડુંક પૂછવું તું, એટલે પૂછું કે બાજુમાં આવીને પૂછું? બાપુ બહુ તપી જાવ બાપુ, તમે સગડી ઉપર બેહો. ના ના ના.
હારે બોલો પ્રધાનજી.
હા બાપુ, બાપુ કોક ભાઈ આવ્યા છે, પૂછે છે આ કઈ નગરી છે ને કોણ રાજા રાજ.
હારે બોલો પ્રધાનજી. હારે બોલો પ્રધાન.
હા બાપુ.
આ પિંગલગઢ નગરી હોય અને રાજા પડિયાર રાજ કરે છે.
હા,
અને રાજા પડિયાર રાજ કરે છે. અને રાજા પડિયાર રાજ કરે છે.
પડિયાર રાજા, પડિયાર રાજા, યાદ યાદ યાદ, પડિયાર રાજા, પડિયાર રાજા. પિંગલગઢ નગરી છે, વઢિયાર રાજા રાજ કરે
હમ. તો તમારા બાપુ હારે મારે મુલાકાત કરવી છે, મળવું છે તમારા બાપુને.
છે. એપોઇન્ટમેન્ટ લીધી, કઈ સીટી બીટી મોકલી?
ચીઠી બીઠી ન હોય.
એમ થોડા કઈ મળવા તો ડાયરેક્ટ ગપ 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 ગપ. ઓલા આગળ આવ્યા હતા ઈ ગળી ગયા, હવે તમે ગળી જાઓ.
હા તો તમારા બાપુને કયો કે ગોરદાદા અંદર આવવાની રજા માંગે એમ.
હા, રજા માંગે બાપુ.
હા
હારે બોલો પ્રધાનજી.
કોક ગોર દાદા છે, રજા માંગે, આવવા દઉં બાપુ?
હારે બોલો પ્રધાન.
હા મારા.
હે ગોરદેવ રાજના હોય તો રાજી ખુશી લેતા હો અને રખડતા પકડતા હોય તો નાથી ચપટી કાપીને રવાના કરો.
હા એમ. હા બાપુ, આપણને રખડતા ફખડતા જ લાગે છે. કાઢી મૂકો કે સમજી ગયો બાપુ, સમજી ગયો. કોણ હું કીધું તમે? ગોર દાદા?
ગોરદાદા,
કયા દાદા?
ગોરદાદા, તારો દાદા, તારા બાપનો દાદા.
એ મોઢું સંભાળીને વાત કરજો, દાદો અહીંયા એક જ છે.
કેમ?
એ બાપુ નહીં, તમે તો છો જ તે બાપુ. બાપુ બાપુ બસ બસ, નહીં નહીં, આમ તો એક જ, બે બે, અરે એક જ, એક જ બાપુ, એક જ છે અમારા દાદા.
પણ એમ નહીં, હું તારો દાદા, તારા બાપનો દાદા, તારા સો હાથ પેઢીઓનો દાદા કહેવાય.
હા હા હા, એમ કેવા છે.
હા
એટલે ઓલા ભૂદેવ, ભૂદેવ દાદા છે એમ કયો નહીં.
ભૂદેવ, હા ભૂદેવ.
તે આમ રાજના કે રખડતા?
તને કેમ લાગે?
મને તો રખડતા લાગો. હે દાદા, તમારા આમ કાંઈ લગન બગન થઈ ગયા?
લે લગ્ન તો થઈ ગયા જ હોય ને.
હા, ગોરાણી છે
ગોરાણી છે
તો ઘર ભેગી ના થાવની, એ માર ખવડાવવા આવ્યા તે.
પણ એમ નહીં,
અમારા રાજમાં કોઈ આવતું જ નથી, સકલું ફરકતું નથી. અમારા બાપુના છે ને વીસ વીસ વર્ષથી એમ કીધું રાજમાં કોઈ આવવું જ નહીં.
એવું છે.
હા, તો હવે હું એમ
જાઓ તમારા બાપુને કયો કે રાજના ગોરદેવ છે, તમને મળવા માંગે છે.
ક્યાંથી આવે એવું કઈ કહેવાનું છે?
એ હું બાપુને કહી દઈ.
એમ બાપુ, હવે બાપુ સમજો, એ હવારે ખબર પડે. તમે નવા છો, ક્યાં મારો કઈ નક્કી જ નથી બાપુ. આજ તો બાપુ રાજના છે, લઈ આવું અંદર?
અરે અરે પ્રધાન, હે ગોરદેવ રાજના હોય તો રાજી ખુશી લેતા હો.
હા બાપુ, હા રાજી ખુશીથી લઈ આવું બાપુ, લઈ આવું. પણ તમે એમાં લેવા જવામાં તપી જાવ છો બાપુ. આમ જો આપણે બાપુ, બાપુ બાપુ આમ જો સિંહાસન બેહો, હું લઈ આવું ખાલી, આમ ખાલી અહીંયા ઉપર ગયો.
રાતના છો ને
રાતના હોય તો જ અહીંયા આવ્યા હોય ને.
તો ગુડાવ. હાલો,
મારી આડો શું છે?
કાંઈ કહેવાય નહીં આમાં.
તમે આમ સાઈડમાં વયા જાઓ ઘડીક.
કોનું શ્રીફળ વધારે કઈ નક્કી નહીં. અમારા બાપુ આમ જો લાલ
અરે પિંગલગઢના રાજાને જય થાવ.
અરે ગોરદેવના શરણોમાં રાજવી પડિયાર નમનું કરે છે.
બાપુ આમ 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 આમ.
અરે ગોરદેવ, આજે તમે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો અને મારા ગઢ પિંગલ અંદર આવવાનું કોઈ કારણ તો હશે ને?
હા ગોરદેવ હમ.
અરે રાજા પઢિયાર, આજે પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા કોણ કે અજમલ, તેમની દીકરીના આજે લીલોડા નારિયેળ લઈને આવ્યો છું મહારાજ.
અરે ખામોશ થઈ જાઓ ગોરદેવ, અરે ખામોશ થઈ જાઓ ગોરદેવ.
મહારાજ
આજે તમને ખબર નહીં હોય કે મારે ને રાજવી અજમલ વેસી ફરતી વેર છે, એટલું જ નહીં બાવીસ વર્ષ બોલે છે. અત્યારે તમે જે રસ્તે ચાલતા થઈ જાઓ, નકર આનું પરિણામ સારું નહીં આવે. અરે અરે વરદાન,
બાપુ અહીંયા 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 બાપુ.
હા ગોરદેવ માનો ઠીક છે, નકર એને ધક્કા મારીને રાજની બહાર કાઢો જાઓ.
હા અલે ઓય બાપુ કીધું તું ક્યાંનો છો ને હું છે હું નહીં. હાલ બાપુ પણ ક્યાં લાગ આવે ત્યાં ડબ્બા મીણા હાથ.
એ પ્રધાનજી, પ્રધાનજી અહીંયા આવો, અહીંયા આવો તમે.
બાપુ કાઢી મૂક્યો. પૂરું પૂરું પૂરું. આ ભાઈ મારે કાંઈ સાંભળવું જ નહીં.
આમ જો મારી વાત સાંભળો પેલા.
પૂરું હવે એટલે પૂરું. બાપુએ કહી દીધું પૂરું.
અરે અરે વરદાન, ગોરદેવ રાજની બહાર કાઢો.
હા બાપુ અહીંયા શું અહીંયા ભાઈ ભાઈ રેની ભાઈ ભાઈ રે મરવી નાખી કોકને આમ.
એમ નહીં, મારી વાત તો સાંભળો.
હા હું સાંભળે મેં હું કીધું તું બાપુને કાંઈ આડો અવળો પ્રશ્ન નહીં કરવાનો, પૂછવાનો નહીં, કાંઈ નહીં પૂછો.
આપણી આપણી બેન દેશી હાલે બરાબર,
અમારા બાપુ લાલ જ રહે છે.
લાલચ રહી છે
હા એટલે
એમની. પ્રધાનજી આપણી બેન દેશી હાલે
હા હું દેશી હાલ આપણ કાંઈ ના હાલતું ભાઈ, દેશી બેશી કાંઈ ના હાલતું હો.
એટલે હું એમ નથી કેતો, આપણી બેન દેશી ભાષા હાલે એમ બરાબર છે.
હા ઠીક દેશી. હા
તો બાપુને બે મીઠીઓ મારીને કઈક
તું જા, આ મીઠીઓ મારવામાં તો હવારે ખબર પડે, અત્યારે નો ખબર પડે. કા બાપુ
ખાલી એક ધક્કો ખાઈ આવો.
એક ધક્કો
હા, એક ધક્કો ખાઈ આવો કે દાદા તમને હજી એક દાણ મળવાની રજા માંગે છે, જાઓ.
એમ નહીં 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 કાંઈક વિલાપ બિલાપ કરે મરી જાય નહીં તો હું કહું
હા પણ એટલે તો કહું છું, ખાલી એક દાણ
બસ આ બે બે ત્રણ માથા પસાડી તો લે તો લોહી તો કઈ
એમની તમે જાઓ પેલા,
કા ભીંગલ કરી છે અમારા બાપુ એમ તો કા બાપુડી.
તમે એક દાણ જાઓ બરાબર.
જાઓ જો હળુ હળુ જાઉં છું.
હા જાઓ, છેલ્લી વાર
છેલ્લી વાર ખાવ કરણી ના હમ.
તારા હમ જાતો
હું મરી જાય તો મારે પાછળ વાહે છે ગરીબ માણસ ઈ ભાઈ.
વાંધો નહીં, એક દાણ જાઓ.
હા નહીં ગરીબ માણસને વાહે બાળ પૂછતા છે. કેટલા છે ખબર છે ગરીબ માણસ?
કેટલા છે?
ખાલી આઠ.
બસ
હા તો હવે હું જાઉં છું.
જાઓ.
બાપુ આમ જો તમે લાલ થઈ જાવ માં, શાંતિથી ક્યારેક આપણે સુલહ કરીએ, ક્યારેક આપણું અમારું સંભળાય નાના માણસનું. બાપુ એ બાપુ,
અરે બોલો પ્રધાનજી.
મારા બાપુ, બાપુ કોણ દેવતા વિલાપ કરે છે એમ કીધું મને મળવા જો, નકર હું અહીંયા મરી આત્મહત્યા કરી. બાપુ આપણે પાપ લાગશે.
અરે અરે વરદાન, આજ ગોરદેવ કાળો કકડાટ કરતા હોય ત્યારે રાજી ખુશી રાજમાં લેતા હો.
હા બાપુ, હા લેતા આવું બાપુ, લેતા આવું. લેવા જવામાં બાપુ આવું ન હોય બાપુ, હું નોકરી મૂકી દે નહીં, તમારી જ નોકરી, તમારી જ કરવી, તમારી જ. હાલે ભાઈ, હાલો હવે તો આડું ઓળું કાંઈ પૂછ્યું ને હે તો હવે સાબુ કે સાબુ કે છે ને હું મારી હો.
કાંઈ વાંધો નહીં,
હાલો તો આડું અવળું કાંઈ નહીં.
કાંઈ નહીં.
હા કહી દઉં છું.
અરે મહારાજ, આ વેરઝેર ભૂલી અને લીલોડા નારિયેળનો સ્વીકાર કરો મહારાજ.
અરે ગોરદેવ, આજે વેરસનની વાત કરતા હોય ને તો આજે નીચે ધરતી છે, ઉપર આકાશ છે. રાજવી પઢિયાર મારું નામ છે. અરે ગોરદેવ, હજી તમને કહું છું, જે રસ્તા છે ચાલતા થઈ જાઓ, નકર આનું પરિણામ સારું નહીં આવે.
અરે મહારાજ, આ લીલોડા નારિયેળનો સ્વીકાર અહીંયા નહીં કરો તો અહીંયા હું બાળ હત્યા કરી એનો બાપ તમને નહીં, તમારી પિંગલગઢ નગરીને લાગશે.
અરે ગોરદેવ, આજે બિરાજમાન થઈ જાઓ મારા રાજમાં. હમણાં આજ ગોર પ્રતાપને બોલાવી લીલું રાશિ પર હિલાવું છું. અરે વીરા પ્રધાન,
મહારાજ બાપુ અહીંયા છું, અહીંયા. આ તો એમ છું કે એકાદું તમે મારવા આવો તો આને લાગે એમ. બાપુ બોલો બાપુ, હું કામ પડ્યા?
રાજમાંથી ગોર પ્રતાપને બોલાવો.
બોલાવું બાપુ, તમે થાનક થઈ જાઓ બાપુ.